મહેસાણા ખાતે આજરોજ ખેડૂતોની એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરી તથા મહેસાણાના વિપુલભાઈ પટેલ ની જ જાગો ખેડૂત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે આ રેલી ધોબી ઘાટ સમર્પણ ચોક મહેસાણા ખાતેથી રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આ રેલી વિવિધ પ્રોજેક્ટ્સ તથા સરકારી કંપનીઓમાં જમીન સંપાદન દરમિયાન થતા અપૂરતા વળતરના વિરોધમાં યોજવામાં આવી છે ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો અને જગતના તાત રેલીમાં જોડાયા હતા જય જવાન જય કિસાનના નારા ગુંજી ઉઠ્યા હતા

મોટી સંખ્યાની અંદર ઉત્તર ગુજરાતના ખેડૂતો મળેલા છે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદન પત્ર આપીએ છીએ સાથે સાથે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે સંપાદન જમીન કરી હોય ગુજરાતની અંદર તેમને પૂરતો વળતર આપો બજાર કિંમત પણ ચાર ગણા કહેવાની સરકારશ્રીએ જાહેરાત કરી હોય એના અનુસંધાને એમને પૂરતું વળતર આપો એના અનુસંધાને અત્યારે અમે રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબશ્રી પાસે જઈ રહ્યા છીએ આ ભારત કહેવાય છે કે ખેડૂત પ્રધાન દેશ છે તો ખેડૂતોને આટલી તકલીફ કેમ હવે ખેડૂત પ્રધાન દેશ તો અલગ વાત છે અત્યારે અમારા ખેડૂતો ખૂબ પીડા ભોગવી રહ્યા છે જેવી રીતે ભાવ નથી મળતો તેવી રીતે અમારી જમીનો સરકાર શ્રી લૂંટી રહી છે એની અંદર પણ પૂરતો વળતર આપતા નથી આતા સમયની અંદર અમે ગુજરાતના ખેડૂતો સાથે મળી અને ગાંધીનગર ની અંદર ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકાર સીધી રહેશે કોઈ પણ ભોગે અમે હક ને અધિકાર મેળવ્યા વગર ધમપાના નથી જય જવાન અગાઉ અગાઉ પણ અટકાયત કરીને રોકી દેવામાં આવ્યા હતા તો એ બારમાં હવે અત્યારે શું કરશો હવે અટકાયત પણ ફરે અમારી જમીન મફત ના ભારત સરકાર લૂટવા નહીં છે અમને કદાચ જેલ ભરો આંદોલન કરવો પડશે તો અમે ગુજરાત ના ખેડૂતો કરવા માટે સંમત છે પણ અમે મફતમાં જમીન આપવા માટે સંમત નથી જય જવાન જય જીવન